મારા બેટાનું આ વાડીએ વી વી ભેંસ્યું અને ભીંડો વાયો છે. કામ કરવા વાળો અમારે હરિરામ એક છે અને હજી આવ્યો નહીં.
મારું દીકરું ક્યાં કામ જડતું નથી. પેલી ખેલા દાદા ભેગો કામે રહ્યો છો, આ નાચ થઈ ગયું છે મોડું. જો દાદા ખારા ન થઈ તો સારું છે, ન કામેથી કાઢી નાખશે. લાય જવા દે કાંઈ ખા.
આ મારા ભાઈ ભૂરિયો છે ને કાયમ ગામમાં ઠાકર મંદિરે પગે લાગવા આવતો હતો, પણ આ મેરો આવે છે ને એટલે એને ખબર છે કે ગામના કોઈક મારી પાસે પૈસા માગશે એટલે ગામમાં નથી જવું. પણ ભઈલા તોય તારી વાડી આવીને પૈસા માગવા છે, મેરો તો અમારે કરવો જ પડે ને.
દાદો મેળીએ છે, મેળીએ નથી જવું, ડાયરેક્ટ નીંદવા વ્યો જાવ ને એટલે દાદો ખારો ન થાય. લાય પીંડા વ્યો જાવ.
આ બપોર સડી ગયા, હજી હરિરામ કામે નથી આવ્યો અને મને સા નથી જીડ્યો. નક્કી મારે હવે બીજો માણસ ગોતવો જોઈએ. શું કરવું? મારો બેટો આ ભીંડા બાકીયો. અરે બટા હરિરામ, તું ક્યારે કામે વી આવ્યો?
અરે દાદા, હું સવારે પાંચ વાગ્યાનો કામ કરું છું ભીંડામાં.
તે બટા તારે મને જગાડાય નહીં, હું મેડી ઉપર હૂતો હતો.
દાદા મેં કેટલાય હાકલા પાડ્યા પણ કોઈએ જવાબ ન દીધો ને તે હું ભીંડામાં નીંદવા વી આવ્યો.
આમ જો બટા, તું કાયમ ઈમાનદારીથી કામ કરીશ ને એટલે તારે મારા ભેગું જ રહેવાનું છે, તારે ક્યાંય નહીં જવું પડે.
આમ જો દાદા, હું જ્યાં જ્યાં ધંધો કરતો હતો ને ત્યાં બધે ઈમાનદારીથી ધંધો કરતો હતો દાદા.
એ બટા ઉભો રે ઉભો રે, તારે હવે હાથી નથી ખેંચવું. ઓલા ડોબા હવારના રાયડું નાખે છે, એને નીણ વાઢીને નાખી દે જા.
એ સારું દાદા.
છોકરો કામનો હારો ઝીડ્યો છે, જો હમણાં હારો ધંધો કરશે ને તો મારે તો મેળિયું ઉપર મેળિયું થઈ જશે.
લે એ તુંય ખા, એ લે તુંય ખા. ઓલા દાદાને મેં ઉલ્લુ બનાવી નાખ્યા. આયો તો મોડો અને કહી દીધું હું નીંદવા વિયો તો તે પાંચ વાગે મને દાદા ખારાઈ નો થયા અને કાંઈ લે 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 હજી તને નાખું, ખા ખા.
કા હરિરામ
બોલ બોલ ડોલી.
તે તું આયા હું ભલામણા
રે દાદા ભેગો કામે રહ્યો ને તો
નો હોય તાર દાદો હે વાડીએ હે ને?
હં
તે મારે મેરે જાવું છે ને તે થોડાક પૈસા એને તો ઉછીના લેવા દાવા હે.
એ હા તે જા જા.
હા
મારા દાદા ગઢા ત્યાં ને તોય કોઈ દી મેરો નથી કર્યો, તો શું તને પૈસા દઈને મેરો કરાવે?
ભલા, આ ભલા.
એ ભઈલા ઉપર લે, ઉપર સાવ. આય ભઈલા આય, બેસ.
હા હા ભઈલા, પણ આમ તો જો તે જામો પાડ લીધો છે શું?
આવો. મારો દીકરો કઈ ગરજે આયો લાગે. બોલ ભઈલા, શું આયો?
કાંઈ નહીં ભઈલા, મેરો આવે ને એટલે આવ્યો.
તેમાં આપણે હું ભલે ના આયો, મેરો તો આવે જ છે.
એવું નથી ભઈલા, હમણાં ઓલી હાથમ ગઈ ને તે હું થોડોક પૈસા ખેંચાઈ ગયો હો ને, તો મેં કે મારા ભાઈ ને રહ્યો ને ડોબા બોબા બધે સારું હે ને, અને હમણાં બોની છે ઘણું આવ્યું છે, એટલે થોડા ઉછીના લઈ આવું, મારે મેરો થઈ જાય.
હા, એ કાંઈ બોલીશ નથી આવ્યું તારું બાપ. એ ઓલા ડેરી વાળા રહ્યા ને, ઈ શું કે છે તને ખબર છે?
શું કે
એ ઈ એમ કે છે કે અહીંયા આ બેંકમાં પૈસા પડશે, અને બેંક ક્યાં કીને કાંઈ આવે ખબર તને?
કોને?
જેને બાયડીનું ખાતું હોય ને એના ઓલા પૈસા જમા થાય. એ મારે છે બાયડી, તે પૈસા આવે.
આમ તો પેલા તું બહુ દેકારા કરીમાં, તારી પાસે ઉછીના લેવા આવ્યો છો, કાંઈ મારે જ્યાં ખાતાને નથી લેવાના. સીઝન આવશે ને સીઝન તને પાછા દે.
વાહ ભૈલા વાહ, સીધને તું મને પાછા દે છે.
હા
તે શું વાયુ હે વણ?
પેલા વાય તો કપા પણ છે ને વરસાદે બગાડી નાખ્યો હે ને,
હા, એટલે કપામાં કાંઈ થાય એવું છે નહીં.
પણ શિયાળા સીઝનમાં દઈ દઈશ.
તારે અહીંયા પાણી ક્યાંથી આવે? બોલ બોલ.
એટલે મારે સોમાં ક્યાં વવાય, એટલે દિવાળીઓ કપા વાવું.
તારે શિયાળે વાવવું છે તો પાણી તો આવતું નથી, તને ચોમાસે વવાય છે, કપા બાળી દીધો છે. એ તું મને પૈસા પાછા દે ક્યારે?
પેલા હું દઈ દે, તું મને દે ને, મારે મેળે જવું જોઈએ સાસુ પર,
એ પૈસા નથી, તારે મેરે જવું હોય તો જા.
પણ થોડાક દે.
એ નથી, તું મારો દી બગાડમાં અત્યારમાં વેતો થા.
તું રે ને ભઈલા, ઓલા ડેરી વાળા ત્યાં પૈસા નથી દીધા ને એની ભડાઈ તું મારા ઉપર કાઢી.
ત્યાં પાંચસો રૂપિયા માંગુ છું, દઈ દે દઈ દે, દુબળો પડી જાય.
એ પૈસા નથી નથી નથી.
ભઈલા એમ કહી દે ને, નથી જ દેવા.
એ આ નથી દેવા. આમ તો જો, મારા દીકરાને પૈસા ઉછીના લેવા અને બર કેટલું કરે છે.
એ આ ભેંસુને ઓછી નીંદ નાખવી છે એટલે ઓછા પોદરા કરે તો ઓછું કામ મારે ભાગ આવે. આ ની ખાય ખાય નકરા પોદરા જ કર કર કરે છે, મારે નકરું કામ જ કર કર કરવાનું. એ ડોલી, પૈસા આપ્યા મારા દાદા એ?
હું એ એ ના.
મારો દાદો એટલો ચીકના પેટનો છે ને, હું આ હવારનો કામ કરું છું ને તોય સા ન પાયો, તો શું તને પૈસા આપે?
મારા દીકરા મારા પાસે આટલા આટલા ડોબા છે, વાડી આવું તાલે છે, માણસ રાખેલો હોય ને તોય મને પૈસા ને ત્યાં ના પાડી કા. પણ રે ભઈલા રે, હવે મેરો તો આમ તો તારા પૈસા ન કરું ને તો હું ડોહલી નહીં. આ બાજુ આને કેટલું કાંઈ કામ કરવાનું જોયું ડોબા પાસે. જો આ અહીંથી સટકે ને તો એકાદી ભેંસ છોડી અને વિયો જાવ અને પછી ઈ વેચી અને મેરો કરું.
મારો બેટો હરિરામ સવાર નો ડોબામાં શું કરે છે કઈ ખબર નથી પડતી. મને એ જે સા નથી જીડ્યો, ઠેઠ બોલાવા જાવો જોઈશે આને.
આ ઢગલો ફોરવાનો છે અને હમણાં મારો દાદો આવશે ને તો ખારા થાય છે. લાય પાવડો વાડીમાં પીડ્યો છે, પાવડો પેલા લઈ આવું અને પછી ઢગલો આવીને ફોરી નાખ્યું.
મજો મારો ભાઈ આવી ગયો. આમ જાય તો ઓલો હરિરામ આમ ગયો, મારે જાવું છે.
એટલે હરિરામ, મારો બેટો ક્યાં ગયો? એ હરિરામ, મારા દીકરે આ ડોબાને નીણ નથી નાખેલી, બોલો. આ બે પડ ઊભા છે, આ કરતો છે શું અત્યાર લગન?
આ માર ભાઈ ભૂર્યો માર માથે ઊભો રહી ગયો. હવે મારે શું કરવું?
હરિરામ, એ હરિરામ, એ ક્યાં તું રખડે?
એ દાદા, ઓલો ઢગલો રહ્યો ને એ પોરો કરવાનો હતો ને તે પાવડો લેવા ગયો તો.
અહહહ, આ ડોબાના પેટમાં જોતો કાંઈ નથી, બે પડ ઉભ્યું છે. એ આ નીણ શું તને જોવા રાખી છે? ખાલી કર, સાનો માનો ખાલી કર તું.
મારું દીકરું મારું, અને અત્યારે ટ્રેક્ટર ખાલી કરવાનું હુજ્યું.
એ દાદા,
આયા શું કરે?
કઈ નહીં.
હેઠો ઉતર, હેઠો ઉતર. મારો દીકરો મારો ક્યાં ઠેઠ ચડી ગયો? આ તને પૈસા ન દીધા એટલે કાંઈક તારે મારું નુકસાન કરવાનો કાંઈક આઈડિયો છે. બોલ, શું હતો? હે કે હે તારી જાતના.
કઈ નતો.
નીકળ, નીકળ, વાડી બહાર નીકળ.
હું આયા નાય હતો તો આ મારો દીકરો લારીમાં ક્યારે ગીરી ગયો હશે? શું માણા પીડ્યા છે ને કઈ ખબર જ નથી પડતી.
સમજો, મારા માસી મહા મર્યા ને તે દુનું મેં તારું વારી મૂક્યું છે કે મારી વાડીમાં નો કરતો. તારા કંટારે તો હું અહીંયા વાડીએ રેવા આવ્યો છું.